ખારોઈ. બોલો. મહાદેવભાઈ મેરાણભાઈ, ગામ ખારોઈ, રહેવાનું હાલે ખારોઈ પટેલવાસમાં. અને મકાન અ, મારું મંડપને ધખાવી નાખેલ છે. એની ઝીણી મોટી બાબત હાટું થઈને મંડપ ધખાયો. મંડપ ધખાયા પાછળ અઢાર તારીખના અમે ફરિયાદ કરેલ છે. તો નરસિંહભાઈ રામસિંહભાઈ કોલી, નારાયણભાઈ રામસિંહભાઈ કોલી, અ, રાહુલભાઈ નારાયણભાઈ કોલી અને કિરણભાઈ નારાયણભાઈ કોલી, આમનો ચારે જણાને ફરિયાદમાં નામ લખેલ છે અઢાર તારીખના. અઢાર તારીખ સુધી સુધીથી કરીને અત્યાર સુધીમાં એમની ધરપકડ કરવામાં આવી નથી. વારંવાર મારી રજૂઆત કરેલ છે. હું ગાંધીધામ એકવાર જઈ આવ્યો, આ બીજી વાર પણ હું આજે આવેલ છું અને મારી અત્યારે પણ અહીંયા અરજી આપેલ છે કે તાત્કાલિક અમને ધરપકડ કરે. બાકી તો હવે બીજું તો શું કહેવાનું? અને થોડી ઘણી માર મારવાની ને આવી બધી ધમકીઓ એ લોકો આપે છે, એટલે અમને થોડી ઘણી બીક પણ લાગે છે. હવે રહેવું તો ક્યાં રહેવું મારે એમ?